નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. ગાંધીનગરમાં સતત 47માં વર્ષે ગુજરાતના રાજ્યપાલના હસ્તે ગણેશ મહોત્સવનો થયો પ્રારંભ. લોકમેળાએ સમરસતાનું દ્રષ્ટાંત છે, કહ્યું વિજય રૂપાણીએ. ગાંધીનગરમાં પ્રમુખ સ્વામી મહારાજને નગરજનો દ્વારા ભાવવંદના અને શ્રદ્ધાંજલિ અપાઈ. અમદાવાદમાં ગણેશ ઉત્સવની ધૂમ, સાર્વજનિક ગણેશ મંડળો અને ઘરોમાં પૂજા અર્ચનાથી માહોલ બન્યો ભક્તિમય. ગાંધીનગરની સ્થાપના કાળથી સેક્ટર 22માં રંગમંચ પર સાર્વજનિક ગણેશોત્સવનું આયોજન થાય છે. ગુજરાતના પાટનગરમાં છેલ્લા 47 વર્ષથી સાર્વજનિક ગણેશોત્સવ સમિતિ અવિરતપણે ગણેશ ઉત્સવનું આયોજન કરતી આવી છે. આ ઉત્સવ નિમિત્તે નાત જાત કે ધર્મને કોઈ પણ જાતના ભેદભાવ વગર સૌ અબાલ વૃદ્ધો સાથે મળીને ઉજવે છે. આ ઉત્સવમાં સાચા અર્થમાં લોકોત્સવ બની રહ્યો છે. ગણેશ ઉત્સવની ખાસિયત એ રહે છે કે આનું પ્રારંભ ગુજરાતના રાજ્યપાલના હસ્તે કરવામાં આવે છે અને આ વખતે સળંગ 47મા વર્ષે પણ સિરસ્તો બરકરાર રહ્યો છે. ઉદ્ઘાટન પ્રસંગે પ્રમુખ નિશિત વ્યાસે ગણેશ ઉત્સવના મહત્વ સાથે સાર્વજનિક ગણેશ ઉત્સવની વિગતવાર માહિતી આપી હતી. રાજ્યપાલ ઓપી કોહલીજીએ શ્રીજીની આરતી ઉતારી દીપ પ્રાગટ્ય કરી અખંડ ભારતમાં ગણેશજીના આશીર્વાદ અને કૃપા બની રહે તેવી વાત કરી હતી. ગણેશ ઉત્સવના પ્રારંભે શોભાયાત્રા દબદબાપૂર્વક નીકળી હતી, જે વિદ્યાર્થીઓ દ્વારા પર્યાવરણની થીમ પર અદ્ભુત કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવ્યો હતો, જેનું સંચાલન ડોક્ટર ચેતના બુચે કર્યું હતું, જ્યારે કાર્યક્રમની રૂપરેખા દીના ડોડિયાએ આપી હતી. આ પ્રસંગે કલ્પેશ બાલપાંડે, રાકેશ જાની, હિરેન શાસ્ત્રી વગેરે કાર્યક્રમને સફળ બનાવવા માટે યોગદાન આપ્યું હતું. દીપ પ્રાગટ્ય વખતે હુસેની કમિટીના આઝાદભાઈ, આદરણીય લાડબેન અને ઇનાયતભાઈ તેમજ દરિયાઈ ખાન પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને માણવા શહેરના વિવિધ અગ્રણીઓ જેવા કે સૂર્યસિંહ ડાભી, શૈલેન્દ્રસિંહ બિહોલા, ચિમનભાઈ વિંઝુડા, જયદીપ ઠાકોર, જયસિંહ સરવૈયા તેમજ વિવિધ સંસ્થાના સમાજસેવી પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ 10 દિવસ સુધી ચાલનાર છે, જેમાં વિવિધ પ્રકારના કાર્યક્રમો પણ યોજાનાર છે તેમ પ્રમુખ નિશિત વ્યાસે જણાવ્યું હતું. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પારંપરિક લોક સાંસ્કૃતિક ધબકતી રાખવા ઉત્સવ, ઉમંગ અને પર્વ સાથે વિકાસના પર્વને નવી દિશા એ લોકમેળા આપે છે તેમ તેઓએ જણાવ્યું હતું. લોકોત્સવમાં ગરીબ, તવંગર, ઊંચ નીચ, જ્ઞાતિ જાતિના ભેદભાવ મિટાવી દઈ સૌ લોકો સાથે મળી સામાજિક સમરસતાનું આગવું દ્રષ્ટાંત પૂરું પાડે છે. મુખ્યમંત્રીએ સુરેન્દ્રનગરના પ્રખ્યાત એવા તરણેતરના પ્રતિવર્ષે યોજાતા લોકમેળામાં ગ્રામીણ ઓલિમ્પિકના પ્રારંભ કરાવ્યો હતો. વિજય રૂપાણીએ પારદર્શિતા, નિર્ણય શક્તિ અને સંવેદનશીલતા અને પ્રગતિશીલતાના મુખ્ય સ્તંભ પર શાસન દાયિત્વ નિભાવવાની સરકાર નિભાવીને આ સરકાર લોક સંઘ, લોક ઉમંગ અને લોક અને વિકાસની ઊંચાઈઓ પામવા માગે છે તેમ પણ જણાવ્યું હતું. મુખ્યમંત્રીએ તરણેતરના મેળાની વિશેષ આકર્ષણરૂપ રંગબેરંગી છતરીઓને અમ્બ્રેલા ડાન્સ 2000 કલાકારોએ રજૂ કરી ગ્રીનિચ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન અંકિત કરવા માટે જિલ્લા વહીવટી તંત્રને અભિનંદન પાઠવ્યા હતા. વિજય રૂપાણીએ ગ્રામીણ વિસ્તારમાં વિસરાતી જતી રમતો, ખેલકૂદને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ આ લોક મેળાના માધ્યમથી નવચેતના આપી છે તેનો હર્ષ વ્યક્ત કર્યો હતો. તરણેતરના લોકમેળામાં વધુને વધુ વિદેશીઓ ભાગ લે તથા ગુજરાતની સંસ્કૃતિ વિશ્વને વધુમાં વધુ દેશો સુધી પહોંચે તે માટે સફાઈ, પાણી અને મનોરંજન અને કાયદો, ટ્રાફિક વગેરેની સુચારુ વ્યવસ્થા પૂરી પાડવાની મુખ્યમંત્રીએ પ્રતિબદ્ધતા દર્શાવી હતી. ગીરના સિંહોને હંફાવતી જાફરાબાદી ભેંસ સહિત સૌરાષ્ટ્રના અલભ્ય પશુ તરણેતરના ખાતે યોજાતા પશુ પ્રદર્શન મેળામાં આગવી ઓળખ સમાન બની રહે છે. મુખ્યમંત્રીએ અગાઉની કેન્દ્ર સરકારે ગુજરાતના વિકાસને વિરોધ નીતિને આલોચના કરતા જણાવ્યું કે નર્મદા યોજનાના પાયા ભલે અગાઉની કેન્દ્ર સરકારે નાખ્યા હોય, પરંતુ વાસ્તવિક અમલીકરણ વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડેમની ઊંચાઈ વધારવાના નિર્ણયથી જ શક્ય બન્યું છે. ગુજરાતના વિકાસમાં આડે આવતા કોઈ પણ પરિબળોને ગુજરાતની પ્રજાકીય શક્તિના ફાવવા નહીં દે તેવું પણ તેમણે ઉમેર્યું હતું. તરણેતરના મેળામાં યોજાયેલા પશુ પ્રદર્શનનું મુખ્યમંત્રીએ નિરીક્ષણ પણ કર્યું હતું.
બીજાના ભલામાં આપણું ભલું તેવા જીવન મંત્ર સાથે પ્રમુખ સ્વામી મહારાજે પોતાના જીવનને ચરિતાર્થ કર્યું હતું. ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે યોજાયેલા વિશ્વ વંદનીય સંત વિભૂતિ બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજને ભાવવંદના કરતા શ્રદ્ધાંજલિ સમારોહ યોજવામાં આવ્યો હતો. તેમાં રાજ્યપાલ ઓપી કોહલી દ્વારા જણાવવામાં આવ્યું હતું, સેવામાં સાચી આધ્યાત્મિકતા છે તેવું કહી રાજ્યપાલ ઓપી કોહલીએ સેવાના વિવિધ પ્રકારોને દ્રષ્ટાંતપૂર્વક વિસ્તૃત વાત કરી હતી. સંત સાચી પરિભાષાની વાત કરતા રાજ્યપાલે જણાવ્યું કે સંત પરભારથી હોય છે, તે બીજાઓને સુખ આપીને પોતાને સુખની અનુભૂતિ કરાવતા હોય છે. આવું દિવ્ય વ્યક્તિત્વ પ્રમુખ સ્વામી મહારાજનું હતું. આવી દિવ્ય શક્તિ અચાનક આપણી વચ્ચેથી પંચમહાભૂતોમાં વિલીન થઈ જતા આપણે સૌ જાતે જ દરિદ્ર હોઈએ તેવો અહેસાસ કરી રહ્યા છીએ. સાચા સંતની વ્યાખ્યા પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાંથી મળે છે. રાજ્યપાલે જણાવ્યું કે પ્રમુખ સ્વામી મહારાજના ચરિત્રવાન સમાજની રચના કરવાની ઈચ્છા ધરાવતા હોવાથી તેમણે આવા સમાજનું નિર્માણ કરવા માટે સમાજના કુરિવાજો, દુર્ગુણો, વ્યસનો જેવી અનેક બદીઓને દૂર કરવામાં જીવન વિતાવ્યું હતું. તેમજ સમાજમાં આધ્યાત્મિકતા સાથે જીવન વિતાવે તેવા ઉમદા આશયથી શિક્ષણને સૌથી વધુ પ્રાધાન્ય આપ્યું હતું. રાજ્યના શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ પ્રમુખ સ્વામી મહારાજને ભાવાંજલિ અર્પણ કરતા જણાવ્યું હતું કે પ્રમુખ સ્વામી મહારાજે ધર્મની સાથે સાથે આધુનિકતાને જોડવાનું ઉમદા કાર્ય કર્યું હતું. તેમણે ગુજરાતની જીવાદોરી નર્મદા યોજના પર સંકટ આવે ત્યારે તે પણ સંકટ દૂર થાય તે અને આ યોજના સુખરૂપ રીતે પૂરી પાડવા માટે સર્વ હરિભક્તોને 10 મિનિટ સુધી ધૂન કરવાનું આવાહન કરી યાદ કરી પ્રમુખ સ્વામીને પોતાના સ્મરણોને વાગોળ્યા હતા. આ ભાવાંજલિ કાર્યક્રમમાં આયોજન પંચના અધ્યક્ષ નરહરી અમીન, પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ, શંકરસિંહ વાઘેલા, પૂર્વ નાણામંત્રી સૌરભ પટેલ તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. હવે વાત કરીએ અમદાવાદમાં ગણેશોત્સવની, તો અમદાવાદમાં સાર્વજનિક ગણેશોત્સવની ધૂમ ચાલી રહી છે. વાત કરીએ તો અમદાવાદના પૂર્વ વિસ્તાર એવા વટવા, નિકોલ, નરોડા તેમજ ખોખરામાં સાર્વજનિક ગણેશ મહોત્સવ દ્વારા ખાસ ખાસ આયોજન કરવામાં આવ્યું છે ને ત્યાં આગળ સવાર સાંજ બંને ટાઈમ ગણેશોત્સવમાં મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવ્યું છે. સાથે સાથે સાંજના સમયે ખોખરા ખાતે આવેલ હરિપુરા હાઉસિંગમાં યોજવામાં આવેલા ખાસ ગણેશ ઉત્સવમાં પણ લોક મહોત્સવ જેવું વાતાવરણ જોવા મળ્યું છે. ત્યાં સાંજ પડતા જ બાળકો તેમજ સૌ લોકો એકઠા થઈ પૂજા અર્ચના કરે છે અને વિવિધ કાર્યક્રમનું આયોજન કર્યું છે. ત્યારે વાત કરીએ તો સેટેલાઇટ વિસ્તારમાં આવેલા ઓમ ટાવરમાં ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં દરેક જ્ઞાતિના લોકો એક સાથે મળી ભગવાન શ્રીજીની આરતી ઉતારી સૌ ગણેશમય બને છે. સાથે સાથે જ બાળકો દ્વારા ખાસ સુશોભન પણ કરવામાં આવે છે. જ્યારે સોલા રોડ ખાતે આવેલા ગણેશ ઉત્સવમાં આ વખતે ગણેશજીની મૂર્તિને ગોપાલ સ્વરૂપમાં રાખવામાં આવી છે. આ ખાસ ગણેશ ઉત્સવનો કાર્યક્રમ પણ લોકોને મોહી લે છે. આમ સમગ્ર અમદાવાદમાં ગણેશોત્સવમાં વિવિધ પંડાળોમાં ગણેશજીની આરતી તેમજ વિશેષ પૂજા સાથે સાથે સાંજના સમયે વિવિધ વિશેષ કાર્યક્રમો જેવા કે વક્તૃત્વ સ્પર્ધા તેમજ સંગીતના કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આમ સમગ્ર અમદાવાદ એ ગણેશમય બન્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.